નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. ગુજરાત પર મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય, અનેક જિલ્લાઓમાં દસ ઇંચ સુધી વરસાદ વરસવાની આગાહી. પાકિસ્તાને ફરી આલાપ્યો ભારત વિરુદ્ધ રાગ, શાહબાઝ શરીફે સ્વતંત્રતા દિવસે ચેતવણી આપી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જેલમાં બંધ કેદીઓના સંતાનો માટે નવી યોજના શરૂ, મળશે ફાયદો. આજથી એસબીઆઈના નવા ચાર્જ લાગુ, નેટ મોબાઈલ બેન્કિંગથી રૂપિયા પચીસ હજારથી વધુ પેમેન્ટ પર બે રૂપિયા ચાર્જ લાગશે. આજથી મેઘરાજાનો નવો રાઉન્ડ, સાત દિવસ માટે હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદી એલર્ટ. ટ્રમ્પ પુતિનની મુલાકાત સફળ નહીં જાય તો ભારતનું આવી બન્યું, પચાસ ટકા ટેરિફ પર નાણામંત્રી સ્કોટ બેસેન્ટે આપ્યું નિવેદન. ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં આતંકી હુમલો, એક પોલીસનું મોત, બીજાને ગંભીર ઇજાઓ. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે રશિયા પછી હવે ચીનનું પણ ભારતને સમર્થન, સહકાર માટે મોટું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાલ કિલ્લા પરથી બે મોટા એલાન, જીએસટીમાં કરાશે સુધારા, યુવાનોને દર મહિને મળશે રૂપિયા પંદર હજાર. પશ્ચિમ બંગાળના બર્ધમાનમાં મોટી કરુણાંતિકા, બસ ટ્રક વચ્ચે ટક્કરમાં દસ લોકોના મોત, ત્રીસ લોકો થયા ઇજાગ્રસ્ત. હરિયાણામાં અનોખો કિસ્સો, હરિયાણાના જીંદમાં લગ્નના ઓગણીસ વર્ષે પુત્રી જન્મી તો એકવીસ ગામોને જમાડ્યા. ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર ગોજારો અકસ્માત, એકનું મોત, પંદર લોકો ઇજાગ્રસ્ત. ધોળકાના પિસવાડા ગામમાં કોંગો ફીવરથી અધેડનું મોત, પશુઓથી માણસમાં ફેલાતી બીમારીથી તંત્ર એલર્ટ. મહારાષ્ટ્રના એનડીએનું વધશે ટેન્શન, ઠાકરે બંધુઓની સાથે ચૂંટણી લડવાની જાહેરાત. સાળંગપુર મંદિરની નકલી વેબસાઇટ બનાવનાર ઉત્તર પ્રદેશથી ઝડપાયો, છેતાલીસ ફેક વેબસાઇટ બનાવવાનો ઘટસ્ફોટ. કચ્છના દરિયામાંથી બિનવારસી કન્ટેનર મળવાનો સિલસિલો યથાવત, વધુ ત્રણ કન્ટેનર તણાઈને આવ્યા. જો પ્રાઇવેટ નોકરી કરતા હશો તો તમારા ખાતામાં આવશે પંદર હજાર રૂપિયા, પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાની મોદીએ કરી જાહેરાત. ગુજરાત ઉત્તર પ્રદેશમાં રેલ કનેક્ટિવિટીના નવા યુગની શરૂઆત, હિંમતનગર ખેડબ્રહ્મા સેક્શનનું ગેજ કન્વર્ઝન કરાયું પૂર્ણ. ચૂંટણી ઇતિહાસમાં પ્રથમ વખત ઈવીએમએ જાતે સુપ્રીમ કોર્ટમાં સાબિત કર્યું કે મારા પરિણામ પર વિશ્વાસ ના કરો. સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના લોકમેળામાં મોટી રાઇડ્સને મંજૂરી નથી મળી, લોકોમાં નિરાશા વ્યાપી. નવા જૂનીના એંધાણ, ભારત બનશે રેર અર્થ મેટલનો રાજા, જાપાન અને દક્ષિણ કોરિયા સાથે મિલાવશે હાથ.
ખડિયા ગામે જનસંપર્ક કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાએ પરંપરાગત પોશાકમાં આપી હાજરી, લોકોનો મળ્યો ઉમળકાભેર પ્રતિસાદ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.